સાઉથ આફ્રિકાના લાંબા પ્રવાસ બાદ ભારતીય ક્રિકેટ ટીમ હવે આ વર્ષે પ્રથમ વખત ઘર આંગણે રમતી જોવા મળશે. ટીમ ઇન્ડિયા ઘર આંગણે નવા વર્ષની શરૂઆત T20 સિરીઝથી કરશે. ભારતે અફઘાનિસ્તાન સાથે 3 મેચની T20 series રમવાની છે. આ શ્રેણીની પ્રથમ મેચ આવતીકાલે એટલે કે ગુરુવારે 11 જાન્યુઆરીએ મોહાલીમાં રમાશે. અફઘાનિસ્તાન સિરીઝમાં નિયમિત કેપ્ટન રોહિત શર્મા અને સિનિયર બેટ્સમેન વિરાટ કોહલીની T20 ક્રિકેટમાં વાપસી થઈ છે. બંને લાંબા સમય બાદ આ ફોર્મેટમાં રમતા જોવા મળશે. રોહિત ઇનિંગ્સની શરૂઆત કરશે, જ્યારે કિંગ કોહલી ત્રીજા નંબર પર રમતો જોવા મળશે. આ ખેલાડીઓનું રમવું મુશ્કેલ બની રહ્યું છે. સ્ટાર ઓપનર શુભમન ગિલ અને વિકેટકીપર બેટ્સમેન સંજુ સેમસન માટે પ્રથમ T20માં રમવું મુશ્કેલ છે. વાસ્તવમાં રોહિત શર્મા અને યશસ્વી જયસ્વાલ ઇનિંગ્સની શરૂઆત કરી શકે છે. આવી સ્થિતિમાં ગિલને બેન્ચ પર બેસવું પડી શકે છે. જીતેશ શર્માને વિકેટ કીપિંગની જવાબદારી મળી શકે છે. તે પાંચમા ક્રમાંકમાં આવતાની સાથે જ મોટા શોટ મારવાની માહિરત હાસિલ છે. શું રોહિત શર્મા અને યશસ્વી જયસ્વાલ ઓપનિંગ કરશે? કેપ્ટન રોહિત શર્મા અને તોફાની બેટ્સમેન યશસ્વી જયસ્વાલ અફઘાનિસ્તાન સામેની પ્રથમ T20 મેચમાં ઇનિંગ્સની શરૂઆત કરતા જોવા મળી શકે છે. આ પછી વિરાટ કોહલીનું ત્રીજા નંબર પર રમવું નિશ્ચિત છે. તિલક વર્મા ચોથા નંબર પર અને વિકેટકીપર જીતેશ શર્મા પાંચમા નંબર પર રમી શકે છે. આ પછી રિંકુ સિંહનું રમવાનું નિશ્ચિત છે. સ્પિન ઓલરાઉન્ડર અક્ષર પટેલ સાતમા નંબર પર જોવા મળશે. તેની સાથે કુલદીપ યાદવ અથવા રવિ બિશ્નોઈ બીજા સ્પિનરની ભૂમિકા ભજવી શકે છે. ફાસ્ટ બોલરોની વાત કરીએ તો અર્શદીપ સિંહ, આવેશ ખાન અને મુકેશ કુમારની ત્રિપુટી ઓપ્શનમાં જોવા મળશે. ટીમ ઇન્ડિયાની સંભવિત plying 11: Rohit Sharma captain, Yashasvi Jaiswal, Virat Kohli, Tilak Varma, Jitesh Sharma wicketkeeper, Rinku Singh, Axar Patel, Ravi Bishnoi અથવા કુલદીપ યાદવ, અર્શદીપ સિંહ, મુકેશ કુમાર અને આવેશ ખાન. મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ગુજરાતીમાં ક્રિકેટની તમામ અપડેટ મેળવવા માટે આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખો. જય શ્રી રામ.